Junagadh ના ગિરનાર રોડ પર આવેલ ગાયત્રી શક્તિપીઠ ખાતે મહિનાના ચોથા શનિવારે વીરનગરથી આંખના દર્દીઓ માટે ડોક્ટરની ટીમ આવતી હોય છે અને આંખની સારવાર માટે દર્દીઓને વિનામૂલ્યે વીરનગર લઈ જવામાં આવતા હોય છે. ત્યારે ગાયત્રી મંદિર ખાતે નેત્રદાન કેમ્પમાં આંખના ઓપરેશન માટેના દર્દીઓને લઈ જવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ ટ્રસ્ટી નાગવાડા અને કાર્યકર્તાઓ દ્વારા આયુર્વેદિક નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જામકા ગીર સરકારી આયુર્વેદિક દવાખાના દ્વારા દર્દીની તપાસ કરી વિનામૂલ્યે દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ નેત્રદાન કેમ્પમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ સારવાર કરાવી હતી.
નાગભાઈ સિંહવાળા, મેનન ટ્રસ્ટી, ગાયત્રી શક્તિપીઠ તથા ટ્રસ્ટ મંડળના રવિન્દ્રભાઈ વ્યાસ, નાથાભાઈ ચેલુ, લક્ષ્મણભાઈ ચુડાસમા, કુમુદબેન રાવત તથા શિવમભાઈ સહિત અમે અને તથા અમારા સેવાભાવીઓ લોકો જાદવભાઈ, અમૃતભાઈ ઠક્કર, ભારતીબેન તથા બીજા પરિજનો દ્વારા અમે આ કેમ્પનું આયોજન કરવામાં છે. સરકારી હોસ્પિટલના આસિસ્ટન્ટ સિવિલ સર્જન કરંગિયા સાહેબ, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર કરંગિયા સાહેબ તથા પંડ્યા સાહેબ તથા હોમિયોપેથિકના ડોક્ટરો આવે છે અને ચાઉ સાહેબ પણ અમારા નિત્ય ડોક્ટર જે છે એ પણ સેવા આપી રહ્યા છે. અને આ કેમ્પની અંદર આજુબાજુના ગામડામાંથી કેટલાય લોકો આવે છે અને મોતિયાના ઓપરેશન માટે કોઈ જાતના ચાર્જ લીધા વગર અમે ઓપરેશન કરાવી શકીએ છીએ. કરાવીને વીરનગર લઈ જાય છે અને ઓપરેશન કરાવીને પછી Junagadh લઈ આવે છે. અમારું ગાયત્રી પરિવારનું મિશનનું એ કામ છે, વ્યક્તિ નિર્માણ, કુટુંબ નિર્માણ, સમાજ નિર્માણ. લોકોને ઘર ઘર સુધી જાય અને સાચી શ્રદ્ધા સાચા લોકો સત માર્ગ પર ચાલે એ એવો હેતુ રહ્યો છે. દર મહિનાના ચોથા શનિવારે નેત્રયજ્ઞ કરીએ છીએ, ગરીબોને કીટ આપીએ છીએ, દવાખાનામાં થેલેસેમિયાના દર્દીઓને લોહી તથા નાસ્તો બધી વસ્તુ અમે આપીએ છીએ અને લોકોની સાથે સત્ય યુવક મંડળ, ગાયત્રી પરિવાર સાથે આવી વિવિધ પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ. સમૂહ લગ્ન કરીએ છીએ, સરસ્વતી સન્માન કાર્યક્રમ કરીએ છીએ અને આવા લોકો માટે ગાયત્રી પરિવાર હર હંમેશા શાંતિકુંજ દ્વારા અમે આવી પ્રવૃત્તિ કરતા રહીએ છીએ. જય ગુરુદેવ, જય માતાજી.